ગુડ મોર્નિંગ મિત્રો, આવી ગયા હર હર પાણી વાળવા અને પાણી તો બંધ છે, હજી ચાલુ થયું નથી. તો અહીંયામાં બમ્ફર એ આ છે અમારું રાયડું. આ બાજુ લસકો આવેલ છે, ઓલી થોડીક ચીકુડી છે. પાણી તો વાળવાનું છે આઈડામાં, પણ કદાચ અહીંથી આવ્યું હોય તો જોવો, અહીં નથી આવ્યું, બંધ પડ્યું છે. તેમાં ઠાર પણ બહુ પડ્યો છે, એકલું એકદમ ધુમ્મસ જેવું છે. પક્કા કાઢેલા બાકી ઠંડી. આ ચીકુડી છે. હા, એ રાયડું છે હારી. કાંઈ બે ભાગ છે, થોડુંક આ બાજ છે, પછી એક પાળા કૂદીને આ બાજ છે. ચીકુડી છે.